હું Soilras Founder Hirpara Subhash.
તો ખરેખર જે લોકો અત્યારે ખેતી નથી કરતા અથવા તો ખેતી જે ઓછી થઈ ગઈ તેનું
તો G20 મગફળી, હા, એ બેસ્ટ ગણાય છે.
ઓકે, શરૂઆતમાં તમારી જર્ની કઈ રીતની છે?
કેમિકલ રિફાઇન કરવામાં આવે છે. આમ ગણો તો બેકગ્રાઉન્ડ મારું આખું ખેતી સાથે જોડાયેલું હતું, તો જોઈએ એટલા પ્રકારના સિંગ તેલ મળે છે. ત્યારે મારા ફાધરને પેરેલિસિસનો એટેક આવેલો.
ઓહો.
અત્યારે મારું સિંગ તેલનું કામકાજ ચાલુ છે કે હું એક ખેતી તરફથી ખેડૂત પુત્ર છું ને, તો મેં એવું વિચાર્યું કે એક ખાદ્ય વસ્તુ તરફ, જે આપણી ખેતીની મેઇન પ્રોડક્ટ છે, ટોટલ નોલેજ આપું છું કે ખેતી કઈ કઈ રીતના ક્યાં ક્યાં વાવેતર થાય, શું કરાય શું ન કરાય, ટોટલ વસ્તુ અત્યારે હું મારા બાળકને અત્યારથી ટ્રેન કરું છું.
હાલો મિત્રો, કેમ છો? હું છું સતીશ દેવળિયા. સ્વાગત છે તમારું Gujju Healthy Podcast ની અંદર અને જેની ટેગલાઇન છે સંઘર્ષથી સફળતા. આજના આપણા એપિસોડના એક એવા ખાસ મહેમાન છે કે જે પોતે એક સિંગ તેલના લઈને પોતે ઘણું બધું કામ કરી રહ્યા છે. સિંગ તેલ ખરેખર કેવા ફાયદાકારક છે, સિંગ તેલ શું કરવા ખાવું જોઈએ અને સિંગ તેલમાં કઈ કઈ ક્વોલિટી આવે છે, આજે ઘણી બધી રસપ્રદ માહિતી મળવાની છે. કેમ કે આપણી સાથે જે છે એ વ્યક્તિ જે આપણે કદાચ માર્કેટની અંદર નામ સાંભળ્યું હશે, સોઇલ રસ. સોઇલ રસના ફાઉન્ડર મિસ્ટર Subhash Hirpara. હાલો સુભાષભાઈ, કેમ છો?
જય શ્રી કૃષ્ણ, કેમ છો?
જય શ્રી કૃષ્ણ, નમસ્તે. Welcome to Gujju Healthy Podcast Subhashbhai.
Thank you.
Subhashbhai, આપણે આજે તમે લઈને આવ્યા છો કે સિંગ તેલ ખરેખર સિંગ તેલ ફાયદાકારક છે જ અને સિંગ તેલ ખરેખર હરેક લોકોએ ખાવું જોઈએ.
હા
પણ હજી ઘણી બધી લોકોની અંદર કંઈક ને કંઈક એવા પ્રશ્નો મૂંઝવતા હોય છે કે ભાઈ સિંગ તેલ ઘણા પ્રકારના આવતા હોય છે, તો કયું સિંગ તેલ આપણે વાપરવું જોઈએ, કયા સિંગ તેલ આપણે ખાવા જોઈએ, માર્કેટમાં ઘણા બધા સિંગ તેલ મળે છે, તો સાચું કયું છે, ખોટું કયું છે?
હા
હવે ઘણા બધા પ્રશ્નો છે, પણ આજે આપણે એની ક્લિયરિટી કરશું, કેમ કે તમારી પાસે ઘણો બધો એક્સપિરિયન્સ છે અને તમે એક પોતે ખેડૂત પુત્ર પણ છો અને તમને એની સાથે ઘણો બધો લગાવ છે.
ઓકે, હા.
તો પહેલાં તો સૌથી પહેલાં આપણા પ્રેક્ષકો છે તો એમનો તમારો પરિચય આપી દો.
જય શ્રી કૃષ્ણ. હું Soilras Founder Hirpara Subhash આપણી સમક્ષ વાતચીત કરવા માટે આવેલો છું.
તો સુભાષભાઈ, તમારો તો સૌથી પહેલાં પરિચય આપો કે તમારી શરૂઆત ટૂંકમાં તમારી જર્ની કઈ રીતની છે?
આમ ગણો તો બેકગ્રાઉન્ડ મારું આખું ખેતી સાથે જોડાયેલું હતું.
ઓકે,
મારું બાળપણથી મારા ફાધર મધરની ખેતી સાથે જોડેલા હતા અને હું બાળપણથી જ ખેતીમાં જ હતો.
અચ્છા,
અભ્યાસ પૂરો કર્યો બહારનો, ત્યાર પછી બધાની જેમ આપને એક હોય ને કે ભાઈ એક તમન્ના હોય, એક સિટીમાં જઈએ, કંઈક થોડું ઘણું કંઈક કોઈ પણ જાતનું બીજું કંઈ ડેવલપ કરીએ હતી, એના માટે હું આવ્યો અને ડાયમંડની અંદર સુરતની અંદર આવ્યો.
યસ, કરીએ.
2006ની અંદર આવ્યો. 2008ની અંદર જ્યારે મારા ફાધરને પેરેલિસિસનો એટેક આવેલો અને એ અપાહિજ થઈ ગયા, હું એક જ હતો, એટલે એને સંભાળવા માટે હું પાછો ફરીને ગામડે જતો રહ્યો અને ઘણા વર્ષ સુધી મેં પોતે ખેતી કરી અને બીજાની જમીનો પણ વાવવા રાખેલી અને એ સંઘર્ષ કર્યો મેં એમાં.
ઓહો, અચ્છા,
મારા ફાધરને વધારે પડતો પ્રોબ્લેમ હતો, એ છોડીને અવાય એવું નહોતું અને ખેતી એક આપણું બેકગ્રાઉન્ડ હતું અને બાળપણથી મને ખેતી ફાવતી જ હતી, એટલે એક આપણી પાસે એક કામ હતું જ આપણું પોતાનું ઘરનું, તો એ ખેતી ચાલુ કરી દીધી.
ઓકે, અચ્છા,
ત્યાર પછી પાછો થોડો સમય પછી મને ફરી એવું થયું કે હું સિટી તરફ પાછો આવું, કંઈક નવું કરવું એમ.
ઓકે,
બે એક વર્ષ થોડાક નબળા ગયા એવું દેખાણું, એટલે હું અહીંયા માટે આવ્યો અને અહીંયા થોડા વર્ષથી હું જોબ ઉપર લાગી ગયો. સારી એવી જોબ હતી, સારી એવી પોસ્ટ હતી, પણ ફરી મને અંદરથી પાછું એવું થયું કે ભાઈ મને પગાર ભી સારો હતો પોસ્ટ બી સારી હતી અને કોઈ પણ જાતનો જે કંપનીમાં હું જોબ કરું ત્યાં કંઈ પ્રોબ્લેમ પણ નહોતો.
હમ હમ
પણ છતાં મને એવું થયું કે હું એક ખેતી તરફથી ખેડૂત પુત્ર છું ને, તો આવનારના સમયની અંદર લોકોને બધી સારી વસ્તુ ખાવી છે. જો પૈસાની ભાગમ ભાગમાં બધા લોકો ઘણા બધા એવું છે કે સારું કમાય છે કે પોતાનો ડેવલપ સારો કરે છે, પણ એની પાસે બધા પૈસાની સવલત હોવા છતાં સારી ખાદ્ય વસ્તુ પોતાને મેળવવા માટે લોકો માટે અત્યારે અઘરી વસ્તુ થઈ ગઈ છે.
રાઈટ છે.
તો મેં એવું વિચાર્યું કે એક ખાદ્ય વસ્તુ તરફ, જે આપણી ખેતીની મેન પ્રોડક્ટ છે એના તરફ પાછો વળું. અને અત્યારે હું પાછો ફરીને ખેતી સાઈડ વળ્યો છું. અહીંયા આર્મી હું સુરત આવ્યા પછી મારી ખેતી તો ચાલુ જ હતી.
અચ્છા
ત્યાં આપણે એમપીના મજૂર પાસે હું વાડીએ મજૂર રખવતો અને એની પાસે જ હું બધું ખેતી અહીંયાથી ફોનથી મેનેજમેન્ટથી કાયમી માટે એની હારે ટચ રહી અને હું ખેતી કરતો. એટલે આમ ક્યારેય મેં ખેતી છોડેલી હતી જ નહીં. સિટીમાં આવ્યો હતો પણ ખેતી સાથે જ હું જોડાયેલો રહેલો હતો પહેલેથી જ.
અચ્છા, સારી વાત કહેવાય. અચ્છા, એટલે તમે ટૂંકમાં તમને એવું લાગ્યું કે ભાઈ ખેતી એક આપણો મુખ્ય ટૂંકમાં એક કારણ બી છે આપણો રોજગારનું, અને બીજી વસ્તુ કે ભાઈ લોકોને અને આપણી પોતાની હેલ્થ પણ આપણે સારી રાખીએ કે જો એને સારી રીતે એને ખેડવામાં આવે કે ઓર્ગેનિક રીતે, તો તમારો એક એવી વિષય બેસ્ટ હતો અને તમને એના ઉપર કામ ચાલુ કર્યું.
હા, હમ હમ સારી રાખશું. હા હા, વિષય છે. હમ હમ હમ
ઓકે, તો અત્યારે સુભાષભાઈ હાલમાં આપણે શું કરીએ છીએ?
અત્યારે મારું સિંગ તેલનું કામકાજ ચાલુ છે. અમુક કઠોળ ને એવું હતી ચાલુ કર્યું છે મેં. અત્યારે મેન કામ મારું સિંગ તેલનું છે અત્યારે.
બરાબર છે.
હા,
તો આપણી પ્રોડક્ટ છે એ મેન છે સિંગતેલ.
સિંગ તેલ, સોઇલ રસ.
તો આપણી પ્રોડક્ટનું નામ શું છે? સિંગતેલ સોઇલ રસ.
સોઇલ રસ.
અને આ કેટલા સમયથી તમે આને?
મેં હજી સ્ટાર્ટઅપ કર્યું એનું આજે લગભગ 2 મહિના જેવું જ થયું છે. હજી ડાયમંડની અંદરથી મેં જોબ છોડી અને ડાયરેક્ટ જ આ સ્ટાર્ટઅપ ચાલુ કરી દીધું.
ઓકે, અચ્છા, તમે ડાયમંડમાં હતા.
હા, ડાયમંડની અંદર હતો.
અચ્છા, અને ત્યાં
ડાયમંડની અંદર ક્લિવિંગ મેનેજરમાં હતો હું. મેં જોબ છોડી દીધી અને હું આની અંદર આવી ગયો.
બરાબર છે. તો તમે વાત તો કરી કે ભાઈ મને ખેતી વિશે થોડો અનુભવ હતો અને પ્લસ એમાં પહેલેથી તમારું નાનપણ એમાં જ ગયેલું છે, એટલે તમને ખ્યાલ પણ હતો કે ભાઈ ખેતી કઈ રીતે થાય છે, પણ પૂરું નોલેજ હતું.
એમાં ગયેલું. ખેતીનો પૂરું નોલેજ હતું, કેમ કે ખેતી મેં પોતે જાતે જ કરેલી. જેટલા વર્ષ મેં કરેલી છે ને ત્યારે ભાગ્યુદયને મેં નથી કરેલી, મેં પોતે જાત મહેનતથી ખેતી કરતો ત્યાં.
અચ્છા, બરાબર.
એટલે ખેતીનો પૂરો એક્સપિરિયન્સ છે મને.
તો અચાનક પાછો તમને કેમ આવ્યું કે ભાઈ 2 મહિના પહેલા તમને એવો કેમ વિચાર આવ્યો કે ભાઈ આપણે હવે સિંગ તેલ ઉપર ટૂંકમાં સિંગ તેલનું પ્રોડક્શન કરીએ અને પ્યોર સિંગ તેલ આપણે લોકોને આપીએ?
અત્યારે માર્કેટમાં જોઈએ ને તો જોઈએ એટલા પ્રકારના સિંગ તેલ મળે છે, જોઈએ એવા ભાવમાં મળે છે.
રાઈટ છે.
તમે એમ કહો કે મને આટલું સસ્તું જોઈએ છે તો એ પ્રમાણનું સિંગ તેલ મળે છે. કોઈ પણ તેલ મળે છે અત્યારે.
હમ હમ
પણ લોકો બધા જે સસ્તું છે ને એ બાજુ દોડવાનું વધારે પ્રયાસ કરે છે. એક વર્ગ એવો પણ છે કે સસ્તું નથી જોતું પણ સારું જોતું છે.
સારું જોવે છે, યસ,
તો આપણે એવી વસ્તુ લઈને આવ્યા છીએ કે સારી વસ્તુ લઈને આવ્યા છીએ. કેમ કે છે ને જેટલું સસ્તું કરશો ને એટલે એની ક્વોલિટીની અંદર કોમ્પ્રોમાઇઝ કરવામાં આવે છે અંદર.
રાઈટ.
હા, સસ્તું છે ને કોઈ દિવસ સારું નથી હોતું અને સારું કોઈ દિવસ સસ્તું નથી હોતું.
સારું હતું અને સારું ક્યારે, 100%ની વાત છે. તો સુભાષભાઈ, આપણે જે સિંગ તેલ બનાવીએ છીએ તો એ એની પ્રોસેસ કઈ રીતની હોય છે? પછી એ ઘાણીનું છે કે મિની ઘાણીનું છે કે રિફાઇનરી સિંગ તેલ છે?
હવે જો હા, એ મેં તમારો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે એક બે વસ્તુના સિંગ તેલ આવે છે. એક મિલનું જે આવે છે અને એક ઘાણીનું તેલ આવે છે.
હા,
રિફાઇન્ડવાળું જે તેલની અંદર તમે જે વાત કરો છો ને, એમાં બે પ્રકારના રિફાઇન્ડ થાય છે. એક કેમિકલ રિફાઇન કરવામાં આવે છે કે એની અંદર કેમિકલ નાખી અને એને રિફાઇન કરવામાં આવે, તો એ તમે તેલ જુઓ ને તો ચમકદાર સારું એવું દેખાય, આકર્ષક થાય એવું લાગે કે ભાઈ આપણે એમ થાય કે ના ના, આ તેલ આમ પેટ્રોલની ગોળે આમ ક્લીન દેખાય છે અને વ્યવસ્થિત છે.
ઓકે ઓકે
ખરેખર એ આપણા માટે સ્વાસ્થ્ય માટે સારું નથી. એનું કારણ છે કે એ કેમિકલ રિફાઇન કરેલું આવે છે.
ઓકે, સમજાઈ ગયું.
અને જ્યારે આ મિની ઘાણીનું તેલ આવે છે ને, એ આપણે કોટનના કપડાથી ડબલ ફિલ્ટર કરવામાં આવે છે, એટલે દેખાવમાં પહેલાં કરતાં થોડું એવું ડલ દેખાય છે, પણ ખરેખર એ ખાવા માટે સારું હોય છે.
ઓકે, અચ્છા, ટૂંકમાં રિફાઇન્ડેબલ નથી હોતું અને શુદ્ધ અને પ્યોર સિંગ તેલ હોય છે.
હા, રિફાઇન્ડ પ્યોર, હા, રિફાઇન્ડ હોય છે પણ કોટનના કપડાથી છે. એમાં જેમાં કોઈ પણ જાતનો કેમિકલ કે એસેસનો ઉપયોગ કરવામાં નથી આવતો.
બરાબર છે. તો જે આપણે સિંગ તેલ છે, તો એ સિંગ તેલ માટે જે આપણે મગફળી હોય, તો મગફળી પણ ઘણા પ્રકારની આવતી હોય છે.
હમ હમ હા,
તો ખરેખર કયા પ્રકારની મગફળી હોય કે જે એ સિંગ તેલ આપણે ખાઈએ તો ફાયદાકારક હોય?
અત્યારે ગણો ને તો બહુ બધી જાતની વેરાયટી એવી માર્કેટની અંદર છે જ કે હાઇબ્રિડ છે, સંશોધિત, બધે બધે બહુ બધા પ્રકારના બિયારણ આવી ગયા છે.
યસ,
પણ એની અંદર જો બેસ્ટ ગણવામાં આવે ને અત્યારે સિંગતેલની અંદર તો G20 મગફળી, હા, એ બેસ્ટ ગણાય છે.
ઓકે
ત્યાર પછી ગિરનાર 4 છે, એ પણ બેસ્ટ ગણવામાં આવે છે.
ઓકે
અત્યારે વધારે પડતું જો માર્કેટની અંદર ચાલતું હોય ને તો ગિરનાર G20 મગફળીનો વધારે પડતો ક્રેઝ છે.
ઓકે, બરાબર. આપણી જે સિંગ તેલ બનાવીએ છીએ તો એ સિંગ તેલનું મગફળી આપણા ખેતરમાંથી જ આવે છે કે પછી આપણે એને બહારથી?
એ મારા ખેતરની છે, આજુબાજુના ગ્રુપમાંથી છે કે આજુબાજુના ગામડાઓમાંથી, જ્યાંથી મને વ્યવસ્થિત સારી સિંગ લાગે ને સેટિંગ થાય કે ભાઈ આ વ્યવસ્થિત સિંગ છે, સારી સિંગ છે, જે પલડા વગરની છે સિંગ અને કોરી વ્યવસ્થિત સારી સિંગ છે, એ ક્વોલિટી, એ ગ્રેડ ક્વોલિટીની સિંગ લો, એમાંથી જ હું તેલ કઢાવીને લાવું છું.
ઓકે, હમ હમ બરાબર છે. તો તમે પ્રોસેસ બધી જાતે જ કરાવો છો?
આ પ્રોસેસ બધી હું જાતે જ કરાવડાવું છું.
બરાબર. હવે સિંગ તેલ ખાવાના ખરેખર ફાયદા શું છે?
સિંગ તેલ તો જો ભેળસેળીએ બધા તેલ તમે ખાઓ છો એનાથી તમારી હેલ્થ ખરાબ થાય છે. સિંગ તેલ ખાવાથી એ બધું થતું નથી. કોલેસ્ટ્રોલની અંદર એક તો સારું રહેશે, કોઈ બીપીના કોઈ પ્રોબ્લેમો છે એ બધાની અંદર સારામાં સારું સિંગ તેલ ખાવાથી રહે છે. કેમ કે બધા ભેળસેળિયા તેલ જે ખાઈએ છે એ ધીમે ધીમે આપણા શરીરને નુકસાનકારક ને ધીમી ધીમી ગતિ, આમ ગણો તો ધીમું ઝેર જ છે એક જાતનું એ.
બરાબર છે. એટલે ટૂંકમાં ઘણા બધા તેમાં તેલની વાત કરી છે, તો એમાં આપણે ખાલી આપણે ઓલમોસ્ટ અત્યારે કેમ કે બીજા બધા તેલ છે તો બધાને ખબર જ છે, પણ સિંગ તેલની અંદર ઘણી બધી ક્વોલિટી આવે છે અલગ અલગ.
હા. હમ
કેમ કે આજે માર્કેટની અંદર સસ્તું સિંગ તેલ મળે છે અને મોંઘું સિંગ તેલ મળે છે.
હમ હમ
તો ખરેખર પ્યોર સિંગ તેલ છે આ, એવું કઈ રીતે આપણે સાબિત કરી શકીએ અથવા તો કઈ રીતે આપણે ચકાસી શકીએ?
હમ એની કોઈ પણ લેબ પણ કરાવી શકીએ છીએ. આમ ગણો ને તો અત્યારે જો 60થી 70% સિંગ પલળી ગયેલી છે.
યસ,
લોકો પલળેલી સિંગનું પણ તેલ કઢવે છે, કોરી સિંગનું પણ તેલ કઢવે છે.
અચ્છા
રેડી? હવે પલળેલી સિંગ છે એ માર્કેટની અંદર સસ્તી મળે છે, એ સસ્તું વેચી પણ શકે છે.
અચ્છા,
કોરી સિંગ છે, સારી સિંગ છે, એ તમને કોઈ પણ હિસાબે એ સસ્તું વેચવું પોહાય એમ જ નથી અત્યારના માર્કેટ પ્રમાણે.
બરાબર છે.
તો લોકોને સસ્તા બાજુ વળવાની જરૂર નથી, સારા બાજુ વળવાની જરૂર છે, મારું એમ કહેવું છે.
તમે જે કીધું કે પલળેલી સિંગ છે અને એક કોરી સિંગ છે, તો જો પલળેલી તેલનું સિંગનું તેલ અને જે કોરી સિંગ છે એનું તેલ, એ બંનેમાં શું ફરક હોય?
હમ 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 જો પલળેલી સિંગનું તેલ છે ને એ થોડો સમય પછી લોંગ ટાઈમ જાય ને એટલે ખોરું થવા કરે, એની અંદર બેક્ટેરિયાનું પ્રમાણ પણ વધારે હોય છે અને ખાવા માટે આપણે માટે ફાયદાકારક નથી.
અચ્છા, બરાબર છે.
ખાલી એક તમે સિંગનો દાણો પલળેલો અને ખરાબ ખાવ છો તોય તમારે કાઢી નાખવો પડે છે મોઢામાંથી.
રાઈટ રાઈટ,
હવે એનું તમે બારે માસ સિંગ તેલ ભરીને ઘરમાં રસોઈ માટે યુઝ કરો છો તો એ બેસ્ટ નથી આપણા માટે.
સાચી વાત છે. એટલે ટૂંકમાં જે છે ખરેખર તો આપણે એ ધ્યાન રાખવું જોઈએ કે ભાઈ સિંગ તેલ આપણે લઈ આવીએ છીએ તો ખરેખર કોરી સિંગનું હોવું જોઈએ.
હા હા હા, એ લોકોને ચકાસીને લેવું પડે. પૈસા આટલા બધા ખર્ચીને લાવે છે તો કેવું સિંગ તેલ છે, ક્યાંથી આવે છે, શું છે એ લેવું જોઈએ.
રાઈટ.
ખાલી આપણે શાકભાજી લેવા જઈએ છીએ ને તો એની અંદરથી વીણાટ કરીને વ્યવસ્થિત બધું લઈએ છીએ.
લેતા હોય છે.
તો સિંગ તેલના ડબ્બા સીધા આવ્યા, લઈ લીધા, ખાઈ લીધા, એવી રીતે યુઝ ન કરવો જોઈએ. એ ક્યાંથી આવે છે, કેવી પ્રોસેસ કરીને આવે, કઈ સિંગની ક્વોલિટીનું છે, એ ખરેખર એને ઠેઠ સુધી જાણવું જોઈએ. જેની પાસેથી લે છે એની પાસે ઠેઠ સુધી એનું આખી આખી પ્રોસેસ જાણવી જોઈએ, ત્યાર પછી ખાતરી બંધ લેવું જોઈએ.
રાઈટ, બરાબર છે. તો સુભાષભાઈ, જે સિંગ તેલ આપણે ઓલમોસ્ટ ઘરમાં ભરતા હોય જ્યારે, તો કેટલા સમય સુધી એને ભરીને રખાય? અને બીજી વસ્તુ કે કઈ એવી જગ્યાઓ સેફ છે કે જ્યાં ખરેખર સિંગ તેલ ક્યારે ખરાબ નથી થતું?
સિંગ તેલ આમ જનરલ ગણો તો કોઈ તડકો છે કે એવી ખુલ્લી જગ્યામાં જે આપણે ધૂપ લાગતો હોય વધારે પડતો કે ગરમ હીટિંગવાળી કોઈ જગ્યા હોય એવી જગ્યાએ ન રાખવું જોઈએ.
ઓકે
બાકી તો ઘરમાં કોઈ પણ જગ્યાએ તમે ઠંડી જગ્યા છે વ્યવસ્થિત રાખી શકો, લોંગ ટાઈમે એને કશું જ થતું નથી.
ઓકે. અને કેટલા સમય માટેનો સ્ટોરેજ રાખીએ તો સારું?
સ્ટોરેજ માટે તો જો એમાં તો કેવું છે કે સિંગ તેલ જે કઢાવવાવાળા છે ને એના માટેનો સ્ટોરેજનું છે. જો દાખલા તરીકે સિંગ તેલની અંદર ભેજનું પ્રમાણ વધારે છે અથવા તો મેં તમને આગળ કીધું ખરાબ સિંગ છે એનું તેલ કઢવે છે તો એ થોડો સમયમાં સારું રહેતું નથી, ખરાબ થવાની એની પ્રોસેસ ચાલુ થઈ જાય છે, ખોરું થઈ જાય છે અથવા તેની અંદર બેક્ટેરિયાનું પ્રમાણ વધવાનું ચાલુ થઈ જાય છે.
યસ. ઓકે.
પણ કોરી સિંગ છે જેની અંદર ભેજ નથી અને એનું તેલ કઢાવીએ તો 12 મહિના પ્લસ પણ, અત્યારે 12 મહિનાની બધા ગેરંટી આપે છે. હું એવું કહું છું કે મારું સિંગ તેલ 12 મહિના પછી પણ પ્લસ ખરાબ નહીં થાય.
અચ્છા, ટૂંકમાં એટલી આપણી ખાસિયત છે.
હા, ખાસિયત કેમ કે કોરી સિંગનું કઢાવશો એની અંદર ભેજનું પ્રમાણ નહીં હોય, બગડેલી સિંગ નહીં હોય, એટલે એના માટે એનું તેલ તમે 12થી 15 મહિના 17 મહિના સુધી યુઝ કરશો તો પણ ખરાબ નહીં થાય.
બરાબર છે. હવે ઘણી વખત એવી ચર્ચા થતી હોય કે ભાઈ જે ડાયાબિટીસ પેશન્ટ હોય તો એમને સિંગ તેલ ખાવું કે ના ખાવું, તો ખરેખર જે ડાયાબિટીસ પેશન્ટ હોય જેમને સુગર છે તો એમના માટે ફાયદાકારક છે સિંગ તેલ?
હમ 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 ફાયદાકારક જ છે, કેમ કે પેલું ભેળસેળિયું છે તો એને નુકસાન કરવાનું છે બધું, અને આ એના માટે હેલ્થ માટે સારામાં સારું છે.
ઓકે ઓકે. હવે સમજો કે આપણા સિંગ તેલ ખાવાથી આપણે શરીરની જે ઇમ્યુનિટી છે, જે રોગ પ્રતિકારક શક્તિ, એમાં શું ફરક પડે?
હમ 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 આ એક મસ્ત પોઈન્ટ છે તમારો. ઇમ્યુનિટી બાબતની તમે જો વાત કરો ને તો સિંગ તેલ એટલે કે સારી ક્વોલિટીનું તેલ ખાવું અને ભેળસેળિયું ખાવું. ભેળસેળિયું સિંગ તેલ તમે જો ખાવાનું ચાલુ કરો, એટલે મેં તમને થોડી વાર પહેલાં કીધું એમ કે એક ધીમું ઝેર છે એ તમારા શરીરની અંદર. આપણે સવારે ઉઠીએ ત્યાંથી સાંજે સૂઈએ ત્યાં લગી સિંગ તેલ આપણો એક મુખ્ય આહાર છે.
રાઈટ.
એટલે કાયમી માટે આપણે આરોગવાના છે. ભેળસેળિયું છે કે કેમિકલ કે એસએસયુક્ત બધું નાખેલું છે, તો ધીમી ગતિએ તમારી ઇમ્યુનિટી, પાચન શક્તિ બધી નબળી પાડતું જવાનું છે. એ લોંગ ટાઈમે તમને એની અસર બતાવવાનું છે. એની જગ્યાએ જો પ્યોર સિંગ તેલ ખાવામાં આવે તો એ વસ્તુ આપણે નુકસાનકારક કંઈ થતી નથી, આપણી ઇમ્યુનિટી માટે ફાયદાકારક છે, પાચન શક્તિ માટે પણ સારામાં સારું છે.
સુભાષભાઈ, આપણે સિંગતેલની તો વાત કરીએ છીએ, પણ હું તમને પાછું એમ કહું કે આપણા વડવાઓ જે છે તો ખરેખર બધા સિંગતેલ જ વાપરતા અને એનો જ ઉપયોગ થતો.
હમ હમ હા. હમ
તો ત્યારે એ લોકો વાપરતા તો ત્યારે ફાયદો શું હતો? કેમ કે અત્યારે ઘણું બધું ઓછું થઈ ગયું છે અને કદાચ આપણે જોઈએ કે કદાચ ભેળસેળવાળી વસ્તુ આવે છે એના હિસાબે પણ ઓછું થઈ ગયું હોય.
હમ
તો એ લોકો જ્યારે વાપરતા તો ત્યારે એનો મોટો ફાયદો શું હતો?
એ સમયે બધાના સ્વાસ્થ્ય જુઓ ને, આમ ગણો તો પ્યોર વસ્તુ ત્યારે બધી વસ્તુ ખવાતી, દવા કેમિકલ વગરની બધી વસ્તુ હતું, એના સ્વાસ્થ્ય સારા હતા, આયુષ્ય સારા હતા.
રાઈટ,
અત્યારે જુઓ તો રોગના ઘર એવડા થઈ ગયા.
100%.
હવે આ બીટી હાઇબ્રિડ બિયારણ કપાસિયા આવી ગયા, એનું તેલ આપણે વચ્ચે એનો ક્રેઝ આવી ગયો હતો કે બહુ બધું આપણે ખાઈ નાખ્યું છે. લગભગ માર્કેટમાં ઓલમોસ્ટ સિંગ તેલ ધીમું પડી ગયું હતું, એની જગ્યાએ બીટી છે, પામ છે, આ બધી વસ્તુ એટલી રાજ કરી ગઈ હતી કે લોકો મોસ્ટ ઓફલી બધા એ જ ખાતા.
હમ હમ
પછી સ્વાસ્થ્ય બધાના ખરાબ થવા માંડ્યા, ઘરે ઘરે તમારે મારી કોઈ પણની ઘરે આ પ્રોબ્લેમ આવવાના ચાલુ થઈ ગયા. ત્યાર પછી લોકો સિંગ તેલ બાજુ ફરી કે જે જૂનો આપણો આહાર હતો એ સાઈડ પાછા ફરીને વળ્યા.
બરાબર છે. તો રોજે આપણે સિંગતેલ ખાઈએ તો એનાથી ખરેખર, અને એ પણ સારું સિંગતેલ ખાવામાં આવે તો શરીરમાં શું ફરક પડે?
હમ હમ શરીરની અંદર આમ જુઓ ને તો એક તો તમને કોલેસ્ટ્રોલની અંદર બહુ બધો ફરક પડે છે. કોલેસ્ટ્રોલ ચાલુ થાય એટલે બહુ બધી ચાલુ થાય, તે પછી આપણી પાચન શક્તિ નબળી પડવા માંડે છે. જે તે બીજું આ તે ભેળસેળિયું કે બીજું ખાઈએ છીએ એની જગ્યાએ સારું તેલ ખાઈએ તો પાચન શક્તિ આપણી સારી રહે છે, કોલેસ્ટ્રોલની અંદર સારું રહે છે, બીપીના પ્રોબ્લેમની અંદર પણ બહુ બધો ફાયદો રહે છે આપણને.
બરાબર છે. ટૂંકમાં આપણે જે પેટની અંદર ગેસ, એસિડિટી, કબજિયાતની વાત કરીએ, ડાયજેશન, એ બધામાં ફરક પડે.
હા, એ બધામાં ફાયદો રહે. કેમ કે કોલેસ્ટ્રોલ ને પાચન શક્તિને બધું જો ફેરફાર છે, પાચન શક્તિ એક તો આપણી સારી હશે ને એટલે બધા રોગ માફ.
બરાબર છે. હવે આજનું જે જનરેશન છે સુભાષભાઈ, કે ભાઈ નવયુવાન છે બધા છે, તો એ ખરેખર બધા સિંગતેલ તરફ વળે છે પાછા?
હમ હમ હા, હવે જનરેશન બધી જાગૃત છે, સોશિયલ મીડિયાનું માધ્યમ આવી ગયો છે અને બધાને બધાને જાગૃતતા જોઈ શકે છે કે ભાઈ કઈ વસ્તુ ખાવી જોઈએ, કઈ ન ખાવી જોઈએ.
ઓકે,
ઇન્ટરનેટના માધ્યમથી છે, પછી કોઈ ફેમિલી ડૉક્ટરની સલાહોથી લોકો આખા અત્યારે બધું પેલું છોડી રહ્યા છે અને આ છેલ્લા 2-5 વર્ષની અંદર તમે જોશો ને તો પ્યોર સિંગતેલ બાજુ લોકો વળી રહ્યા છે.
બરાબર છે. સુભાષભાઈ, તમને આટલો બધો એક્સપિરિયન્સ છે અને તમે ખેતી સાથે સંકળાયેલા છો, તો ખરેખર હરેક ઘરની અંદર સિંગતેલ હોવું જોઈએ અને એ પણ સાચું સિંગતેલ હોવું જોઈએ.
હમ હમ સાચું સિંગતેલ.
તો હરેક ઘરને બદલાવવા માટે તમે શું એક સલાહ આપશો?
હું બધા જ લોકોને એક જ સલાહ આપું છું કે તમે એક પહેલાં તો છે ને ખાતરી કરો કે તમે જે સિંગતેલ લાવો છો, તમને ગામની અંદરથી 1800 રૂપિયામાં ડબ્બો સિંગતેલનો મળશે, 3200 3500 રૂપિયાનો સિંગતેલનો ડબ્બો મળશે. તો પહેલાં તમે એ ખાતરી કરો કે તમને સિંગતેલના નામથી આપે છે ખરેખર પ્યોર ને સારું સિંગતેલ છે ને એમ.
બરાબર છે,
એ ખાતરી થઈ ગયા પછી જ તમારા ઘરની અંદર યુઝ કરો.
બરાબર છે. ટૂંકમાં આ એક સલાહ તમે આપો છો.
હા.
આજે માર્કેટમાં તમે કીધું એમ કે ભાઈ બહુ બધા લોકો સિંગતેલ વેચે છે અને સિંગતેલની ટૂંકમાં માંગે વધી ગઈ છે આજના સમયમાં.
હમ હમ
પણ આજે માર્કેટમાં ઘણા બધા સિંગતેલ છે કે ભાઈ તમે જેમ કીધું 1800 રૂપિયા છે, 3000 રૂપિયા છે, 5000 રૂપિયા પણ છે.
હા, છે છે.
તો આજે નાનો માણસ છે, હવે એની કેપેસિટી નથી, તો એ કઈ રીતે ઓરિજિનલ સિંગતેલ ખાઈ શકે, એની કઈ રીતે ઓળખી શકે,
હમ હમ એને તો છે ને તમે નાના માણસનું કયો છો ને, ખરેખર એ સસ્તું ખાવા જાય છે તો એને મોંઘું આમ પડે છે.
કઈ રીતે?
દાખલા તરીકે તમને એમ કહું કે ભાઈ 2200 રૂપિયાનો ડબ્બો લઈને એને ખાધો, એને એના સસ્તું પડ્યું છે 800 1000 રૂપિયા ડબ્બે 1000 રૂપિયા સસ્તું પડેલું છે.
હા,
હવે વર્ષના કદાચ મીડિયમ 3-4 મેમ્બર હશે ફેમિલીની અંદર તો 4થી 5 ડબ્બાનો યુઝ થતો હશે, તો એને 3થી 4 હજાર રૂપિયાના આસપાસ ફરક પડશે કે એને સસ્તું પડ્યું. પણ ખરેખર એ આવનારા સમયમાં 3-4 હજાર જે સસ્તું કર્યું છે ને એથી જ બહુ વ્યાજ સાથે એને મોંઘું પડશે, કેમ કે એના સ્વાસ્થ્ય ઉપર અસર કરવાની છે, ભેળસેળિયું ખાધું છે કેમિકલવાળું, તો એ પૈસા છેલ્લે એને એક હારે દેવા પડે છે.
બરાબર છે,
એના કરતાં અત્યારે 3-4 હજારની હું તો કહું ક્યાંક ગમે ત્યાં બચત કરવાની કરકસર કરી અને સારું વસ્તુ ઘરે લાવવી જોઈએ. કેમ કે આપણે સવારે ઉઠીએ, મેં વાત કરી એમ કે સાંજે સૂઈએ ત્યાં નાના બાળકોથી લઈને વૃદ્ધ સુધી બધા આપણે લગભગ મોસ્ટ ઓફલી બધી વસ્તુની અંદર તેલનો યુઝ થાય છે આપણે, તો સારું તેલ લઈને ખાવું જોઈએ.
બરાબર છે. અચ્છા, એટલે ટૂંકમાં તમે બહુ સાચી માહિતી આપી કે ભાઈ સસ્તું કદાચ અત્યારે આપણે ગોતીએ છીએ, પણ એ આવનારા સમયમાં આપણા માટે બહુ મોંઘું બની શકે.
હમ હમ મોંઘું આપણે મોંઘું પડવાનું છે આપણે.
એટલે ખરેખર ક્યારેય સસ્તું વિચારવું નથી.
ના.
અને જે પણ નાના માણસો બી જે છે જેમની કેપેસિટી નથી, તો એને ખરેખર થોડી ઘણી બચત કરી અને આવા વસ્તુનો ઉપયોગ કરાય કે જેથી કરીને આવનારા સમયમાં આપણે હેલ્થના રિગાર્ડિંગ આપણે પૈસા ખર્ચવા ના પડે.
હમ હમ બચત કરવી જોઈએ ગમે ત્યાં. હા, કેમ કે એના માટે એવો વિકલ્પ પણ નથી કે સારું સિંગ તેલ અને સસ્તામાં મળી રહે એવું.
બરાબર છે,
હા, કેમ કે જો સસ્તું જેટલું લેવા જાવ એટલું એનામાં ક્વોલિટી એટલે કોમ્પ્રોમાઇઝ કરવામાં આવશે એટલે.
100%, 100%. સુભાષભાઈ, તમે આપણે સિંગ તેલને લઈને ઘણી બધી વાત કરી, ખેતીને લઈને પણ ઘણી બધી વાત કરી. તમે ખેતીના ખરેખર બહુ અનુભવી વ્યક્તિ કહેવાઓ કે નાનપણથી તમારો શોખ હતો.
હા
તો આજના સમયની અંદર જે યુવાનો છે ને એ આજે ખેતીમાંથી લુપ્ત થતા જાય છે. જે આપણે વડવાઓ હતા એ બધા કરતા હતા, હવે એની ઉંમર પ્રમાણે એ પણ એ લોકોએ કામ ઓછું કરી દીધું.
હા. હમ
જેટલા બી યુવાનો છે એ બધા આપણે કોઈ પણ નાના મોટો બિઝનેસ કે નોકરી માટે બહાર સિટીમાં, વિદેશમાં નીકળી ગયા છે.
લાગી ગયા.
તો ખરેખર જે લોકો અત્યારે ખેતી નથી કરતા અથવા તો ખેતી જે ઓછી થઈ ગઈ, તો એના વિશે તમે શું કહેવા માંગો છો?
જો આમ જોઈએ ને તો સમય પ્રમાણે નવીનીકરણ એ આપણા માટે જરૂરી છે એમ કે ભાઈ ખેતીની અંદરથી આપણે એટલું રોજગાર નહોતું મળતું, આપણે પારિવારિક પોષણ નહોતું થતું, એના માટે આપણે રોજગાર માટે બધા સિટી બાજુ વળ્યા છીએ, રેડી, અને સિટીમાં સેટ થઈ ગયા છે, કોઈ જોબ કરે છે, કોઈ નાના મોટા ધંધામાં સેટ થઈ ગયા છે સારા એવા, કોઈ સેટ છે નથી, કોઈ સ્ટ્રગલ કરે છે અત્યારે.
રાઈટ,
પણ ખેતી તરફી કોઈ મોટા આમ જુઓ ને તો લગભગ 90% લોકો અહીંયા આવ્યા પછી ખેતી તરફી ધ્યાન નથી દેતા.
નથી દીધું. યસ,
જમીન છે, જોઈએ છે બધાને, પણ ખેતી કેમ કરવી, શું થાય ખબર નથી. રજાઓમાં જાય છે તો મોટા ભાગના એવા છે કે ખેતરે આટો મારવાય નથી જતા.
રાઈટ,
તો હું લોકોને એવો મેસેજ એક આપવા માંગુ છું કે તમે કરો ખેતી નહીં તો કાંઈ નહીં, પણ ખેતી કેમ થાય છે, કેમ કરવી જોઈએ, આપણી પોતાની જમીન છે તો એના માટે કેમ માવજત કરવી જોઈએ, કેવી રીતની ખેતી થાય, કેમ પાક તૈયાર થાય, કે આપણા પ્રદેશની અંદર કઈ કઈ વસ્તુનું વાવેતર કરી શકીએ આપણે, કે આ કઈ ઋતુમાં કરી શકીએ અને કેટલો સમયે પાક તૈયાર થવો જોઈએ, એ બધું આપણા માટે નોલેજ હોવું જોઈએ. મને એવું લાગે છે કે આવનારા સમયની અંદર કદાચ તમારી પાસે પૈસા સંપત્તિ ગમે તેવું હશે, પણ તમારી પોતાની ખેતી છે એની અંદર તમારે સારી વસ્તુ ઓર્ગેનિક તમારે ઉગાડવી છે, એ પોતાની જ ખેતીનું તમારે ખાવું છે, ભલે તમે નહીં કરો પણ કોક દ્વારા તમારે કરાવડાવવું છે, તો તમને નોલેજ હશે તો તમે કરાવી શકશો.
100%, 100%.
પણ તમને ખેતીનો ચાર શેઢા સિવાય કશું જ અંદરની ખબર નથી, તૈયાર માલ આવે જ ખાલી તમે જોઈ શકતા હો, તો તમે ખેતી કરવી નહીં શકો. આપણે ખરેખર ખેતીનું નોલેજ હોવું જરૂરી છે. આપણી પોતાની બાપ દાદાની જમીન છે ને, કરો નહીં તો કાંઈ નહીં. હું તો એવો મેસેજ આપું છું કે એ ખેતી કેમ તૈયાર થાય ને એ આપણે પૂરેપૂરું સંપૂર્ણ નોલેજ આપવું જોઈએ. મારું બાળક અત્યારે 12 વર્ષનું છે ને, હું એને વેકેશનની અંદર ટોટલ નોલેજ આપું છું કે ખેતી કઈ કઈ રીતના ક્યાં ક્યાં વાવેતર થાય, શું કરાય, શું ન કરાય, ટોટલ વસ્તુ અત્યારે હું મારા બાળકને અત્યારથી ટ્રેન કરું છું.
બહુ સારી વાત કહેવાય સુભાષભાઈ. અને તમે જે વાત કરી કે ભાઈ ખરેખર અત્યારના જે લોકો છે આપણે કે ભાઈ નવયુવાનો છે કે જો કોઈ ખેતી તરફ નથી, અને ખરેખર એક કારણ અત્યારે આપણી લોકોની હેલ્થ ખરાબ થાય છે તો એનું પણ હોઈ શકે. કેમ કે આજે ખેતીનું કારીગરો જે આપણે કહીએ કે ભાઈ જે આપણા ખેડૂત કહેવાય એ બધા ઓછા થઈ ગયા છે, તો ખેતીનો પાક જોઈએ છે વધારે, ક્વોન્ટિટી વધારે જોઈએ છે, એમ માણસો બહુ ઓછા થઈ ગયા છે.
હમ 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 ઓછા થઈ ગયા છે,
તો ખરેખર એની હિસાબે આજે કેમિકલ યુક્ત પદ્ધતિ ચાલુ થઈ ગઈ છે અને એ કેમિકલ યુક્ત પદ્ધતિની હિસાબે આજે હરેક જગ્યાએ આપણે જોઈએ છે કે બધાની હેલ્થ ખરાબ થતી જાય છે.
થઈ ગઈ છે. હમ
તો ખરેખર જો આપણે બધા હેલ્ધી રહેવું હોય અને પાછી એક જો નવી શરૂઆત કરીએ અને બધા સાથે મળીને જે લોકો ખેતીમાં ઇન્ટરેસ્ટ નથી અને જેની પાસે ખેતી પોતાની જમીન છે, તો ખરેખર તમે જેમ કીધું એમ બહુ સરસ વાત કરી તમે કે ભાઈ લોકોએ એનો અનુભવ લેવો જોઈએ, નોલેજ લેવું પડે અને જેથી કરીને આપણે ઓર્ગેનિક તરફ પાછા વળી શકીએ અને એક સારી વસ્તુ પાછી આપણા પાકને એક ટૂંકમાં એક વે આપી શકીએ, રસ્તો આપી શકીએ.
હમ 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 હમ
સુભાષભાઈ, હવે એક મારો તમને લાસ્ટ પ્રશ્ન છે, કદાચ તમારી પર્સનલ વસ્તુ કહેવાય, મારે પૂછાય નહીં પણ છતાં પૂછી લઉં, કેમ કે આ વસ્તુ મેં તમે જે એક વાત કરી આગળ કે તમે એક જોબ કરતા હતા, જોબમાંથી તમે પાછા આમાં ડાયરેક્ટ ડાયવર્ટ થયા, એટલે નોકરી કરતા કરતા એક આપણી ઇન્કમ હોય ને કન્ટિન્યુ એક ઇન્કમ હોય બંધ થઈ જાય અને પછી કોઈ પણ ધંધાની શરૂઆત કરી એટલે ધંધાની શરૂઆત કરતા એમાં 6 મહિના વર્ષ દિવસ આપણે સમય આપવો પડે ત્યારે એક ઇન્કમ જનરેટ થાય.
આના પૂછો. હમ હમ હમ
એટલે એક ઇન્કમ બંધ કરીને બીજી વસ્તુમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું નાની વાત નથી.
હમ હમ
તો આ સમયે ઘણી બધી તકલીફો પડી હોય, મને ખ્યાલ છે જ્યાં સુધી, તો તમને કદાચ પડી હશે. અને બીજી વસ્તુ મહત્વની એ હોય કે કદાચ આ સમયે ડિસિઝન લેવો બહુ અઘરો હોય, તો એમાં આપણા કદાચ ઘરના જે સભ્ય કહેવાય ને, આપણા મેમ્બર, તો એનો જો સપોર્ટ હોય ને તો આપણે કરી શકીએ. તો તમારી પાસે કોઈ એવો સપોર્ટ છે કે પછી તમે એકલા એકલા ભાગો છો ને તમારી રીતે બધું કરો છો?
ના ના ના, સપોર્ટ સારો છે. જ્યારે આ જોબ મેં આમ ગણો તો ઘરની અંદર હું એક જ કમાવાવાળો વ્યક્તિ હતો અને મેં જ્યારે ડિસિઝન લીધું આ, ત્યારે મેં મારા વાઈફને ખાલી કીધું કે મારા વાઈફ છે ને એક મને મોટા સપોર્ટર છે આમાં.
ઓકે, અચ્છા, શું વાત છે,
મેં એને વાત કરી કે મારે જોબ છોડી દેવી છે. અને વન ટાઈમ એક વસ્તુ, એક પ્રશ્ન મને નથી પૂછ્યો કે શું કામ છોડવી છે એવું નહીં પૂછ્યું, તો મને કે છોડી દ્યો.
અચ્છા,
અને પછી મેં એને વાત કરી કે મારે આ ટાઈપનો બિઝનેસ કરવાની મારી ગણતરી છે કે આપણી જ બધી પ્રોડક્ટો છે ખેતીની બધી લાવવી છે, કે વાંધો નહીં ચાલુ કરો, આપણે ઘરમાં એ રીતનું થોડું કરકસરમાં ધ્યાન દેશું, તમારે કંઈ પણ અટવાશે ને એવું હશે તો હું તમારા સપોર્ટમાં રહીશ હારે.
શું વાત છે,
એટલે વન ટાઈમ એને મને કોઈ પણ જાતનું કોઈ જાતની કોમેન્ટ નથી કરી કે ક્યારેય કંઈ પૂછ્યું જ નથી કે શું કરશો, કેમ કરશો, ક્યાંથી પૈસા લાવશો, ઘરની અંદર પૈસા ઘટશે, કઈ રીતનું મેનેજમેન્ટ કરશો, કશું નહીં, કાંઈ નહીં, જોબ છોડી દ્યો, બિઝનેસ કરો, એના માટે મને તરત જ એને હા પાડી દીધી.
અચ્છા અચ્છા. પણ એમ નહીં તો એને ખરેખર એ પ્રશ્ન તો આવવો જ જોઈએ ને કે તમે આ કરશો તો બરાબર છે, આપણું અત્યારે ઘરની અંદર બધા સભ્યો છે, આપણા બાળકો છે, આપણે પોતે છે, તો પૈસા તો ખરેખર આવક બંધ થઈ જાય તો પછી ચલાવશું કઈ રીતે?
હમ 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 એને કીધું કે જો કદાચ તમારાથી એવું લાગશે કે અટવાશો અને અહીંયા કંઈ પણ સપોર્ટની જરૂર પડશે તો હું તમારે હારે છું એમ વન, અને કરકસર કરીને ઘર હાંકવું પડશે તો આપણે હાંકી લેશું.
બહુ,
અને એને એટલો કોન્ફિડન્સ હતો કે હું ગમે અહીંયા બિઝનેસમાં સેટ થઈ જઈશ જ.
અરે વાહ, બહુ સારી વાત કહેવાય. અને પેલા તો ખરેખર એપ્રિશિએટ એમને કરવા પડે તમારા વાઈફને કે એટલો સપોર્ટ. ના, ખરેખર ઓલી કહેવત છે ને આપણા ગુજરાતીમાં અને ઓલમોસ્ટ દરેક જગ્યાએ વાપર કહેતા હોય છે, હા, સ્ત્રીનો હાથ હોય છે.
હા હા, કે એક સફળ પુરુષની પાછળ એનો કંઈક સ્ત્રીનો હાથ હોવો છે. હા,
તો ખરેખર એ તમારી આગળ છે. અને તમે જે સ્ટાર્ટઅપ કર્યું છે એના માટે સુભાષભાઈ all the best.
Thank you.
અને તમે આગળ ને આગળ વધતા રહ્યો એ આપણે લોકોને વિનંતી કરીએ કે ખરેખર સોઇલ રસ છે એને એકવાર યુઝ કરીએ. સોઇલ રસની ખાસિયતો છે અને સોઇલ રસ ટૂંકમાં સુભાષભાઈ જે પોતે જાતે એનું એક નાની અમથી નીણવટ ભરી ચકાસણી કરી અને પોતે તમે સિંગ તેલ બનાવો છો અને લોકોને આપો છો.
Hmm hmm hmm
અને સિંગ તેલના તમે ઘણા બધા ફાયદા કીધા કે સિંગ તેલ ખરેખર ઘણા બધા ફાયદા હોય છે, કેવું વાપરવું જોઈએ, કેવું ખાવું જોઈએ. તો ખરેખર સુભાષભાઈ તમારો ખૂબ ખૂબ આભાર. ફરી મળીએ આપણે પાછા.
Thank you.
તમે તમારું એક્સપોર્ટર નવું મોટું એવું કામ ચાલુ કરો અને સોઇલ રસ હરેક જગ્યાએ દેખાય એવી શુભેચ્છાઓ. Thank you so much.
Thank you.
તો ખરેખર મિત્રો સુભાષભાઈ સાથે આજે ખરેખર ઘણી બધી વાત કરી છે અને સોઇલ રસ એક ઓઇલ કંપનીનું નામ છે, એના પોતે ફાઉન્ડર છે અને અહીંયા ટૂંક જ સમયની અંદર સિંગ તેલની શરૂઆત કરી છે. તો ખરેખર સુભાષભાઈને આપણે સપોર્ટ કરીએ અને ઓરિજિનલ અને સારું સિંગ તેલ ખાવું જોઈએ તો એ સુભાષભાઈ પાસેથી મળી લેશે. વધારે માહિતી માટે નીચે નંબર આપેલો છે સુભાષભાઈનો, તમે કોન્ટેક્ટ કરી શકો છો. અને આ વિડીયોને વધારેમાં વધારે લોકો સુધી શેર કરો કે જેથી કરીને ખરેખર આપણે સાચું સિંગ તેલ ખાઈ શકીએ અને આપણા પોતાના અને આપણા પરિવારને આપણે સ્વાસ્થ્ય રાખી શકીએ. ઓકે, ત્યાં સુધી ખુશ રહો, મસ્ત રહો અને હેલ્ધી રહો.